બતાવી આવું થયું આપ્યું હઈ હઈ પાક.
અરે ના, ઓય શોખ વાજ્યું તો સારું હતું. શું છે?
આઠ બસ નસ ઉપર છે.
નસો છે ને આટકું હશે.
લોકો કપાઈ દે છે તો.
એક બધો આમ નસો પણ નહીં મારતો થવા માટે મને એ વાજ્યું થઈ જત કરતા ના બાપ, બધું ના કરું.
તાર તું એ પ્રેક્ટિસ કરે કોઈ પટા તેરા મુહ ક્યું લટકા હુઆ હે?
હા. આમ મગ પાડે.
મગપાડી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગાઈઝ, અમારી શરૂઆત થઈ ગઈ છે મોર્નિંગની મગની ધોણીથી.
મગોથી એકમાં કાળા, એકમાં ધોળા.
મોર્નિંગ, જય માતાજી.
મજૂરી કરીને અત્યારે ગાઈઝ, જો આરે મજૂરી
મજૂરી કરી.
તો રાતના પડ્યા તેરે માં એકી ના દે, રાતે નિખા દબા.
કરી એક એવું વાલજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
વેલા બોલો, તને શું લાગે?
આમ તો સારા આવે થોડા.
કવજેલા ખાધા કે કડક ખાધા?
કડક આવે ને અમુક પોલા આવે.
મેં આધા ખાધા.
તે હળકા હળકા જ ખાવાના, પેલા કાંટા જ હોય. હવે જો આપણે આવ્યા છે ખેતરમાં, આ બાજુ જો રાતવાડા ઓબા.
રાજાપુરી ને આશાપુરી પોણી પડે.
હે.
રાજાપુરી ને આશાપુરી પોણી પડે. કેમ કે રાતે અંધારામાં પાડતું પણ મજા નથી આવી.
અત્યારે ધરમ ભાઈ દેવાની રાતે પાછા હું થયું છે ત્યાં સોપ્યા ને એવું કોઈ ખબર જ નહીં
રાતે ઊંઘમાં સોંપ્યા ને એટલા રાતે સોંપ્યા.
અંધારામાં. ના ગાય, જો એક આ સોંપ્યો તો બીજો આ બાજુ.
એ અંદર ચીકણી માટે બોલે એવી એવી વળગી રહી.
જો ગાય, આ બાજુ બીજો ઓબો, એટલે બે અને એક આ ત્રીજો, ટોટલ ત્રણ લગાયા હતા આપણે તો. જો પટુ તો પોણી વેડી દીધું ત્રણે ત્રણ. શું કીધું તું?
અરે ઉમરા ને ચીકણી માટે એવી એવી વળગી રહી છે.
હા, એટલે ચોંટી ગયો છે.
આ ટેપો એમ નીમ છે બોલો.
ગાઈસ, જો અમે ઉમરો લાવ્યા હતા ને તે યાર કમ્પ્લીટ થઈ ગયો.
આમ તો લેબન ડાળું કાપી પણ નહીં કાપો કોઈ એના લીધે બહુ મોટું થઈ જાય કે કેમ કે આપણે ગાયો પાડા બાડા આવે છે ને.
હો કર્યું ઓઠુરા હાલ મોટો થાય ને ત્યાં સુધી ઓઠું પછી પછી નો દર કરી દે.
હા, તે પછી હું છે ને વિચાર કરું નહીં પાકું.
તો ગાઈસ, જો અમે ઓબા તો વાયા છે, આમ કેરીઓ શાણા હાલ ખબર નહીં ને. ખાટિયા તો શું ગાઈસ, ખાટિયો તો આયા રહ્યો તો મોટો. ઓકે,
ખાટીયો છે સેવ આમ સોમાં વળતું હોય ને તો જ કેરીઓ ખાતી છે.
હા એ તો સારું હો, એ તો સર ગાઈસ.
અને વળી પાછો કે ખાટીયો છે, એ ખાટીયો છે.
ચાલો તાણ આમ ઘેર જાઓ ને.
ઘેર જવું છે ને આ પેથી નવરે જ વાત તો પાછો તો
નવરા નવરા આપણે મેથી ઉગી છે પણ ધોણા ચમ નહીં ઉગ્યા?
ધોણા મને એવું લાગે છે જૂના પડે છે.
ના ના, ઉગસી ઉગસી સોયા છે એટલા દાડા નહીં થયા.
પણ કેટલા દાડા,
ધોણા તો વાર જ થાય અમે. ઉગસી ઉગસી ફાઇનલ.
પણ આ સીલની બિલ કેટલું ઉજ્યું છે ને.
એ તો ઉગારો ના ઉગે ને તો ખેતી ના થાય.
ના મૂળા કોરામ નાખ્યા હતા ને મેં સોંપ્યા હતા ને તો ઉજી ગયા. બોલો.
મૂળા તો ઉગી જાય, મૂળા બીજા દાડા ફૂટી જાય. હેડો વાંધો નહીં, ઉગશે. ફાઇનલી જો 12:15 થયા છે અને આ બાજુ અમારા કિચનમાં બની રહ્યું છે. પૂછીએ આપણે કિચનના જે કુક કહેવાય ને ઈવન પૂછીએ. બોલો, હું બનાવ્યું?
શાક બનાવી.
શાનું શાક બનાવ્યું?
પેલી ડુંગળી અલગ અલગ લાવ્યા તો કેવું? રોટલા તૈયાર
રોટલા થયા, ગવાના બાકી.
એવું છે.
બાજરીના.
તો ગાઈસ જો આમાં જમવાનું બને છે અને આ બાજુ અમારા બંકાની એન્ટ્રી થઈ જઈ છે.
તમારે ડુંગળી શાક ફેવરેટ નહીં?
અમારો બંકો તો નહીં ધોઈ આનો આજે લગ્નમાં જવાનું એવી તૈયારી કરીશ. જો ગાઈસ નહીં ધોઈને રેડી થઈ ગયો છે.
લગન નહીં આવે?
અરે
અત્યારમાં નહીં ને એટલે મૂડ ફ્રેશ રહે.
ગુડ્ડુ એ પીળો લુગડો પહેરીને તૈયાર થઈ જાય. એ પીળો પહેરાતો કોક ચોક જવાનું, કોક જવાનું ના હોય કે નવો પહેરે ને તું, એટલે એ પીળો લુગડો પહેરે.
પીળો જ પહેરો.
હા, ગુડ્ડુને એવું હોય. શું કરી દીધું?
હું આ ઓઢના થોડી સિલેટ નીકળી જઈએ કે વોશ કરું.
એવું છે, ઘર કા કામ કર રહી હો ખુદ કા.
ઘર કા કામ ખુદ કા.
તો ગાઈસ જમવું નહીં?
હજી તો પ્લી તો થવા દે, રોટલી તો થવા દે તમારે.
તૈયારી છે અમે.
બાજરીના મારા થઈ ગયા પણ તમારે ઘઉંના બાકી.
એવું તે તઈ બે તો
પેલા મેં બેજી પછી તમે બે.
આવો લેડો કોમ પટાવો ફટાફટ.
કશું વાંધો નહીં હમણાં હાલ.
I am wait coming. Okay Patu પહેલાં મારા ખાવા જોઈએ, મારા પહેલાં બે છે તારનો હું એ વાર જોઈ રહ્યો હું ક્યાં એને જોઈ કે પારે આવી છે.
ચાંદનો ટકા પાડી હું.
હવે તો લાવી રોટલા જોઈએ છે
અમારે તો ચાંદના થઈ ગયા, અમે ઠરી ના જાવ.
તમારા બાજરીના પતી ગયા કે હજી કરી રહ્યો એમ કે જમ્યો જમે
પતી જશે.
જમ્યો.
અને હું
અમે આયા ઊંઝા જવાય બસમાં.
બપોર પડી જાય ને તો ભાઈ ઊંઝા જવાનો ટાઈમ થઈ ગયો.
એટલે તો 1:10 બેસીએ તમે તો સીધો તમે હળા થઈને ઉતરીએ.
તે સીધો એવું
તાણું નહીં ગુડી
હા રેડો
સીટમાં પાછી અમારા ગુડ્ડી એ ગુડ્ડી આપણા સીટમાં
ગુડનું શું છે રે? કાનું શું કોણ આવી છે? એ કોણ આવી છે? જો ભાઈ આવી છે ગાઈ, જો અમારો મોટો બુન આવ્યો છે. અરે મોટો બુન કે એનો બુન ચાણ આવ્યો તો તઈ હવારે?
સવારે આવ્યા હતા.
હમ કિરણજી બે. હમ હા બસમાં આવ્યો તો કે તો ફાસ્ટેડ આવ્યો છે
11:30 આવ્યા હતા. બસમાં આવ્યા હતા.
રેલવે ના ગયા
જો ગાઈસ આ બાજુ ચાય બને છે.
રેલવે હવામાં વહેલી જ આવે છે કે
અમદાવાદ સારે અમદાવાદ. ગુડુ ભાઈ અમદાવાદ રહેશે ને બેટા?
ના ગુડી એને પેલી વસ્તુ લાવી, પેલી વસ્તુ હાથમાં પકડીને લાવી કે છે.
હા તો ગાઈસ જો આ બાજુ તો 3:52 થઈ છે અને આપણે નહીં તો રેડી જાય છે ગાઈસ. અને કઈ જો હવે સર બ્લોગ સ્ટાર્ટ કર્યો છે પાછો રિટર્ન અને હવે દીવાબત્તી કરવી છે. પહેલાં દીવાબત્તી કરીએ, પછી ચા બાપી, પછી મળીએ આપણા. બ્લાઉઝ નહીં હું કોમ કોમ કરે છે આખો દાડો. હા
બ્લાઉઝ બધા પતી જ સિવાય છે બધાના.
બધો ના તારે
મારા બધા બીજા હતા એમાં માસીઓના બધાના સિવાય ગયા.
હા
પણ આ તો બીજું આ રોકડિયું આવે ને 10-20 રૂપિયા વાળું કોમ એ ચાલુ હશે.
લોકલ કોમ ગવર્મેન્ટ નહીં
ના બ્લાઉઝ બધા સિવાય ગયા.
એવું.
5 વાગ્યા જ ગૌતમ આવ્યા નહીં.
ગૌતમ હમણાં પછી આવું સમતો.
આમ ટાઈમ બદલ્યો ના સ્કૂલનો એવું લાગે.
ઘણા પછી કાલ મને ક્યાંથી પહોંચ નહીં એકત્રિત ના ગૌતમ ઘેર આવ્યો.
રોજ અડધો કલાક લેટ થઈ ગયો.
એટલે મેં કીધું કે સાહેબો માણસ છે કેરો મોડો આવે છે. એક જ તમને કહેતી કે એક પૂછતી તમને કઈ નેડિયામાં રમતો રમતો આવે છે કોણ કેવો.
ના, હું 5:30નો થઈ ગયો. ટાઈમ ચેન્જ થયો છે એવું. ના, બધો છોકરો એટલા વાગે આવે
આ તો બધો હારો બોયડી હાલ તો પ્લીઝ આવી શકે.
ખાવા રહ્યું
આ તો છોકરો કેવો હોય.
એવું ના હોય, ટાઈમ બદલાઈ ગયો. બતાવી આવું થયું આપણું. હઈ હઈ
બંગડીનો કાચ પડી ગયો.
એક કાંઈ જ પડી ગયું. એમ શું કરતી તું કામ?
હા, હું પેલી પાઇપ આપણે નતો લાવ્યો હતો.
હા
હા, એ પાઇપ ને પડી હતી.
હા,
મૂકું તારે હજાર મેં કીધું આમ પેલી તો કટકો નતો એ રહ્યો.
પેલા કટકા કે પેલી. હા,
તે પાવડો હોમી બેથી પડ્યો હતો.
તે
તે પાવડો ઉછરીને આવ્યો સીધો બંગડી પર પડે, તે બંગડી કાચ પડી ગયું. તે પછી ધંધો પડે ધંધો પડે પેલા જોઈ જ રહ્યું કેટલું પડે તારું.
હમ
પછી
તે મજા આવતી જોવાની આમ. હા, ગોડો સાહેબ,
હા હું મારા કે લોહી સહી બધી બંગડી પર પડ્યો તો ના વાગત, પણ એક જ બંગડી પર પડે ને સીધો તે પપ્પા.
પણ એમ નહીં, એવો પાવડો બાવડો જોયો નતો તી તાણ.
પણ પાવડો હાળો ઓમ મુઢા પડે તો અને પેલી પાઇપ ઓમ પડી તે પેલો ઓમ ઊંધો આવીને પડ્યો.
હા, ઓલડી લાવ્યો પાવડો. હાચો હાચો, અડધા બડધા લગાવી દે, અડધા બડધા લગાવી દે.
હા, અડધો હું લગાવવામાં બંધ થઈ ગયું, કંટાળી બંધ થઈ ગયું.
બંધ થઈ ગયું, પટી ગયો હતા.
એટલે નસમો કંટાળી બંધ થઈ ગયું, પણ હોજવા આવી ગયો હાળાનો.
હો જોતા આવાજ કે કાચ વાગ્યો બતાવ્યો.
હમ ના, બધી બંગડી પર પડ્યો હોત તો મને ના વાગત.
હા, હો જો આવ્યો, જો આર્યો આર્યો હો જો.
હા, પણ એ આ રીતના એક જ બંગડી પર પડે ને સીધો ઠસ દઈને ઓમ જોડે વખો કાઢી તાણે બંગડી.
હમ
તો વાણી સોન પર દઉં અને પેલા ટુકડો હતો મેં કીધો, પણ એ ટુકડો લીધો એનું એવો પાવડો પડ્યો.
આમ હાથ રાખજો
આમ રોજ પાવડે સોન પડતી એના હાથેથી ભર્યું એ મો
એ મોતાણ ધોઈ
ધોઈ કાઢે ને તો મને મેક આવે છે.
જય. આ કાચ વાગ્યો છે, શું કેવું?
અને જે વાજે કે જે આટકું છે ને એના પર જ વાજ્યો છે.
હા, તે આજુ આજુ ડાયરેક્ટ પે ગયું એટલે
અને મને તો પાકણી છે, પાકાના તાણે કે
પાકે ખરું તો પાકણી બધું કોઈ નક્કી ના કહેવાય.
મારે એટલું બધું લોહી આવ્યું છે ને કંટાળી બંધ બોલ.
એનાથી થાક્યું હશે તાણ.
સાચું કહું છું, મેં કશું પણ મને છે મેં આવે
શું કરો તઈ? સમ માથું ચડી છે તાણ? તાર રોટલા કરે છે, માથું દબાવું છે.
કંટાળો આવે છે કે શિયાળામાં પાકન તાણે ખબર છે કે એટલે ના ઓયશોક વાજ્યું તો સારું હતું.
ની પાક
પણ શું આટકા નસાય છે ને આટકું હશે.
આઠ બસ નસ ઉપર છે. અરે નહીં પાક
અરે નસો પર વાજે થઈ જત કે એવું નહીં કહેતા બધા એ કોઈ બધા આમ નસો પર નહીં મારતો થવા માટે મને એ વાજે થઈ જત કરતા ના બાપ બધું ના કરું.
શું આ એવું ના હોય, લોકોને કપાઈ દે છે તો તાર તું એ પ્રેક્ટિસ કરે કે?
એ એમ કે છે ગોમાંથી મિક્સ શાકભાજી લઈ આવો આજે, ગોમની શાકભાજી ખાવી થશે.
આજે ગોમમાંથી શાકભાજી લાવો એમ કે થા લઈ આવું.
ગાઈઝ, અમાર તો આજ છે ને ગમની શાકભાજી મંગાવી છે. SB ગમમાં જ્યાં છે તે સીધા હું લઈને આવું છું.
આયા છે, આયા છે, આયા છે.
આઈ જા. હા હા, હું લઈને આયા તે?
જો મિક્સ સબ્જી લાવ્યો છું, પણ આ શાક ખાય ને, આ સબ્જી ખાયો ને, એના પહેલા એટલો ઠર્યો છું ને હું હાલ, કારણ કે એટલી ઠંડી વાય છે ને બાઇક ઉપર.
મિક્સ. હા હા હા, તો તને શાકમાં કેટલી મીઠાશ હશે?
અને હું વાત કરો છો કદી કદી છે કે શાકભાજી વાળો ખુશ હતો હું નડવા.
ધોણા આલી દીધા છે.
અરે વાત કરો, આટલા ધોણા લે ને કે મફત ના લે. આ 50 રૂપિયાની શાકભાજી છે, ત્રણ બટાકો, ચાર મરચો, આટલું ફુલેવર અને બે ડેટો, બસ.
પેલી થાળીમાં ખાલી કરજો કદમ. બે ડેટો અને 50 રૂપિયાની.
બોલો, 50 રૂપિયાની શાકભાજી આટલી કેળો ને ગોમડા વાળાને આટલી દશા છે તો વિચાર કરો સિટી વાળાને છે પૂરું થતું હશે.
અને તો ટિફિન નહીં કરવાનો?
હા, એ તો રોજ ઈવન તો બધું વેચાતું લાવવાનું, આપણે તો આમ એકદમ
એ નહીં, એ તો હવે ટિફિન કરવાનો, બપોરે ઘેરવાળો ખાવાનું. ગાઈસ, અમારે આજ તો છે ને ગામમાંથી મિક્સ સબ્જી આવી જઈ છે, તે આપણે ચલો એનો સમારી દઈએ.
કટિંગ કરવા આનું પાણી કરી દીધું.
હા,
ફાઇનલી જો આજ તો અમે લાવ્યા હતા આપણો ગામની સબ્જી તાજા, તાજી તો નહીં, કારણ કે ગાય છે ને દુકાનમાંથી લાવીને એટલે બધું એવું જ હોય, પણ એવું ફાઇનલી ખરું કે આજે છે ને અલગ જ બનાવી, કારણ કે રોજ ઘરની ને એવું બધું બધું કરતા આજે. અને ફાઇનલી જો આજ તો મિક્સ સબ્જી બનાવી છે મરચ.
બે ફટા અને પેલી કોથમીર દૂજી નહીં અને મેથી બે બે પોદો થયો છે.
એટલે પણ તૈયાર નહીં થઈ એટલે ના કે આપણે તો આ કદી વેચાતી લાવતા નહીં, ખબર ને તને?
આઈ જા ને મેથી મેથી તૈયાર તો થઈ જીવત ને તો એનો ગોટા કરતો સેવા ગોટા તો સેવા મસ્ત મેથીનું શાક કરીને ખવાય.
તો પોતાએ કરવાનો. અને લહણ એ ગાઈ જતી આવી નહીં. હા બેટો, હા ગાઈ છે ને ગુડ્ડુ ખુશ છે અત્યારે તો, ના કસા ને ગુડ્ડુ હોબળો નથી.
મને મેથીનું શાક મસ્ત ભાવે.
હા,
ઠંડીનું મેથીનું શાક થાય ને મસ્ત લાગે.
લીલવણ ખાવું જરૂરી છે શિયાળામાં, તને ખબર નહીં, બંધન છે. એવું નહીં કે મેથી બનાવીને ખાવી કે ગોળ બનાવીને ખાવ.
મેથી બોધી ખાવી ના કરતા શાક કરીને ખાવું પડે.
હા, એમ જ થયું, હરખું જ થયું. તમે બોધીને ખો કે પેલી રીતે ખો
શરીર માટે, શરીર માટે ઓછો માટે લીલવણ છે ને.
ને આને જન ઓખેડો નંબરમાં ને એવું બધું ઘણો બધો ફાયદો થાય એવું છે.
ગુંડો રાને હા દુખાય છે બધા બંગલો જસડાય છે.
બતાવી એ
આ બધું દુખાય શાળાનું
હોજો આવ્યો પડું, આટલો હોજો આવ્યો
ફાડે થઈ છે ને મને તો લાગે પાક છે. મને નેતરવા માંડ્યું છે તાનું.
તો પાકણી હશે તો પાકશે,
હવે નવું થયું છે. પાકડી શાકમાં તો ઊંઘ ખાલી હંડો થયો ને તો વારે પાકી જ અને જો કાચ વાગ્યો પાછો
તો વખો કરશે કે કાચ પાક પાછો, કારણ કે એનો છે આનો પેલો યા થાય,
વકા લાગે
વકાર લાગે અને મોય થોડું ઘણું કાચનું પેલું રહી જાય ને, ઇન્ફેક્શન કહેવાય એક પ્રકારનું, લાગી જાય. કાચ વધારે વિતાળે, ખબર ને તને?
મેં ઓમ કરી વકોળ્યો તાણે કાચ તે તને દુખાય.
ગાઈસ પટુએ છે ને અચાનક ઉપાધિ ઊભી કરી છે. અત્યારે છે ને પાકણી છે એને પહેલાં ઓલરેડી અને બાજુ છે થોડું, અને જો શિયાળો છે એટલે કળો છે, દુખાય છે.
અને જો શિયાળો છે રજા પડી જવા
એ બધાને મને મારે કોમ કરવું પડશે પાછું લોસા કે
આમ કઈ બેન જોઈએ ને આ એ બધું હલાઈ ઓમ ઓમ
એ નસ ઉપર જ છે લે.
ઓમ ઓમ મુઠ્ઠી વાળો એટલે મુઠ્ઠી વાળો ઓમ કરીને વસ્ત્રની
અરે નસ આટલો બાજુમાં જ છે લગભગ. ગુડુ મમ્મી વાગી બેટા, મમ્મીનું થયો કુકુ થયો, મમ્મી કુકુ થયો.
ચલો ગાઈસ, તો જમવાનું હજી બન્યું નહીં. જમવાનું થોડી વારમાં તૈયાર થઈ જાય, કારણ કે આજ સબ્જી લેવા લેટ ગયા હતા. કોઈ પ્લાન હતો નહીં સબ્જી લાવવાનું ગામમાંથી, અને પછી ફાઇનલી લેવા ગયા. આ તો મને તો ઠંડી હવાઈ.
ડોન ચેન તૂટી જશે શેટરની.
ચેન ના ખાવાની છે. એટલે ચલો ગાઈસ, મળીએ પછી આપણે જમવાનું બને એટલે. ચલો ગાઈસ, જો આજ તો જમવાનું બની ગયું છે, ગરમા ગરમ આપણે જમી લઈએ, કારણ કે છે ને ગાઈસ, શિયાળાનું અમે નક્કી કરી છે કે ગરમ જ ખાવાનું.
ખાવાનું બંધ કર.
એવું કેવું, જે ખાઈએ પણ થોડું ખાઈએ પણ ગરમ ખાવાનું કેવું.